BHAVNAGAR જિલ્લાના તળાજા તાલુકાના અલંગ પંથકમાં લોકસભાની ચૂંટણી ટાણે જ વિરોધનો વંટોળ ઊભો થયો હતો. મણાર સહિતના સત્તર ગામના લોકોએ ટીપી સ્કીમ અંગે ઉગ્ર વિરોધ કરાયો હતો અને મણાર ખાતે આવેલ બાપા સીતારામ મઢુલી ખાતે ટીપી સ્કીમના વિરોધ સાથે સત્તર ગામોના બે હજારથી વધુ લોકો અને ખેડૂતોની ઉપસ્થિતિમાં મહાસંમેલનનું આયોજન કરાયું હતું. આગામી દિવસોમાં ટીપી સ્કીમ બંધ કરવામાં નહીં આવે તો આગામી લોકસભાની ચૂંટણીનો બહિષ્કાર કરવાની ચીમકી પણ ઉચ્ચારી હતી.
આ ટીપી સ્કીમનો વિરોધ સત્તર ગામ, એટલે આ અલંગ વિકાસ સત્તા મંડળની અંદર જે સત્તર ગામનો સમાવેશ કરવામાં આવેલો છે તે સત્તર ગામડા દ્વારા ટીપી સ્કીમનો વિરોધ કરવામાં આવી રહ્યો છે.
કારણ શું છે?
કારણ ટીપી સ્કીમનો વિરોધ કરવાનું એક જ કારણ છે કે ખેડૂતોની જે ચાલીસ ટકા જમીન એ ટીપી સ્કીમની અંદર વહી જશે. સાઠ ટકા સો ટકા જમીન હોય તેમાંથી સાઠ ટકા એને એફપી તરીકે પાછી મળશે, ચાલીસ ટકા જમીન કપાત થશે. પ્લસ એક વીઘે ત્રણ લાખથી લઈને પાંચ લાખ રૂપિયા સુધીનો બેટરમેન્ટ ચાર્જ ખેડૂતોએ પોતાના ઘરના ખર્ચે ભરવો પડશે. કોઈ પણ પ્રકારના વળતર વગર ચાલીસ ટકા જમીન ટીપી સ્કીમમાં જશે અને પ્લસ બેટરમેન્ટ ચાર્જ ભરવાનો આવશે અને એના કારણે ખેડૂતોનો આ ટીપી સ્કીમ અને અલંગ વિકાસ સત્તા સત્તામંડળ સામે જબરજસ્ત વિરોધ છે.
અલંગ સત્તામંડળમાં ઠરાવ પાસ થઈ ગયો છે કે આ નહીં થવો, તો છતાંય આવી રીતે આ ટીપી સ્કીમ પાસ.
છતાં એ કેવી રીતે ટીપી સ્કીમ પાસ કરવામાં આવે એ જ નથી ખબર પડતી. અલંગ સત્તા મંડળે ઠરાવ કર્યો છે કે ખેડૂતોનો વિરોધ છે એટલે અત્યારે હાલ પૂરતી આ ટીપી સ્કીમ કરવાની રહેતી નથી, તેમ છતાંય ટીપી સ્કીમની જાહેરાત કરી અને અમલવારી માટે મૂકેલ છે.
આગામી સમયમાં ચૂંટણી આવે છે તો આ વિરોધ થઈ રહ્યો છે અને ચૂંટણીને લઈને કંઈ કરવામાં આવશે કે નહીં?
ચૂંટણીની અંદર બસ ધરણા પ્રદર્શન અને છેલ્લે આ લોકો જો અત્યારે માંગણી સ્વીકારવામાં નહીં આવે તો અંતિમ પગલાં તરીકે ચૂંટણી બહિષ્કારમાં જવું ન પડે એવું અમે સરકારશ્રીને વિનંતી કરીએ છીએ.
અને ટીપી સ્કીમનો અમારે ખેડૂતોને ખૂબ મોટો વિરોધ છે. અમારે ટીપી સ્કીમ લાગુ થવા દેવી જ નથી. અમારે પંચાયત ઓફિસ છે એ બરોબર છે અને પંચાયતમાં વિકાસનો કામો થાય છે. અમારે ટીપીના કામ કઈ અમારે જોતા નથી. અમારે મોટામાં મોટો વિરોધ છે, અમારે ચાલીસ ટકા જમીન લઈ જાય છે અને અમારે કાંઈ વિકાસ કરવો નથી. આ તો પાવીના માલ મુંડા ખાય એવી પરિસ્થિતિ અમારી ઉપર થવાની છે, એટલે અમારો સખતમાં સખત વિરોધ છે. અમે જમીન આપશું નહીં અને અમે ટીપીની વિકાસ સત્તામંડળની ઓફિસે પણ ઉડાડી દેવું, અમારે જોતી જ નથી.
સાહેબ, વિરોધ શું કામ કરો તમે?
વિકાસ એટલે અમારો વિકાસ, અમે ખેડૂતો ચાલીસ વર્ષ અમે અમારે અલંગની આજુબાજુમાં છીએ, અમારો કાંઈ વિકાસ થયો નથી અને અમારે ફળદ્રુપ જમીનનો નાશ કરે અને ચાલીસ ટકા જમીન લઈ જાય એટલે અમારો વિરોધ છે.
આ ટીપી સ્કીમ નહીં લે તો શું કરશો? આગળનું આયોજન શું હોય છે?
આગળ શું કરશો? માનો કામ
અરે ગમે આંદોલન કરશું, રોડ રસ્તા અટકાવી દેવું અને ગમે ત્યારે એવું લાગશે તો ચૂંટણીનો બહિષ્કાર પણ કરશું, સમય આવશે તો.
નહેર પણ આવેલી છે.